મહેસાણા જિલ્લાના કડીના ઘુમાસણ ગામે 4 કરોડના ખર્ચે નવનિર્મિત અદ્યતન પ્રાથમિક શાળા ભવનનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું. આ શાળાના નિર્માણ માટે ગ્રામજનોએ કુલ 4 કરોડનું દાન એકત્ર કર્યું હતું, જેમાં જીવણસિંહજી જુવાનસિંહજી સોલંકી પરિવારે રૂપિયા 1.51 કરોડનું મુખ્ય દાન આપ્યું હતું. આ દાનના સન્માનમાં શાળાનું નામકરણ જીવણસિંહજી જુવાનસિંહજી સોલંકી પ્રાથમિક શાળા કરવામાં આવ્યું છે. મહેસાણા જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત આ પ્રાથમિક શાળાનું જૂનું બિલ્ડિંગ જર્જરિત રહ્યું હતું. ગામના બુદ્ધિજીવીઓએ બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ અને આધુનિક સુવિધાઓ પૂરી પાડવાના ઉદ્દેશ્યથી નવી શાળા બનાવવાનો વિચાર રજૂ કર્યો હતો. આ વિચારને ગ્રામજનોએ સહર્ષ સ્વીકારી દાન એકત્ર કરવાની શરૂઆત કરી. સોલંકી પરિવારની પહેલ બાદ અન્ય દાતાઓએ પણ ઉદાર સાથે દાન આપ્યું હતું. જ્યારે સ્વર્ગસ્થ શકરીબેન મંગળભાઈ રામદાસ પટેલ પરિવારે ડાઇનિંગ હોલ માટે રૂપિયા 31 લાખનું યોગદાન આપ્યું હતું. આમ કુલ 4 કરોડનું ભંડોળ એકત્ર થયું, જેનાથી આ અતિ આધુનિક શાળાનું નિર્માણ શક્ય બન્યું. શાળાના નવનિર્મિત ભવનના નામકરણ અને ઉદ્ઘાટન સમારોહ શનિવારે યોજાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપરાંત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, સાયલાના દુર્ગાદાસજી મહારાજ અને ઝુંડાલ સ્વામિનારાયણ ગુરુકુળના પૂજ્ય શાસ્ત્રી સ્વામી પુરુષોત્તમ ચરણદાસજી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ દિવસે કડીના રાજપુર સ્થિત ઝુંડાલ સ્વામિનારાયણ ગુરુકુળ સંચાલિત ડીપીએસ સંકુલ ખાતે વાર્ષિક સમારોહ પણ મુખ્યમંત્રીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીના હસ્તે ગર્લ્સ હોસ્ટેલ ભવનનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
જીવનસિંહ જવાનસિંહ સોલંકી.
શું કહેશો તમે, તમારી ગામની પ્રાથમિક શાળામાં માતબર 1.51 કરોડ રૂપિયાનું દાન કર્યું, આ તમને વિચાર કેવી રીતે આવ્યો અને કેમ દાન કર્યું?
નહીં, એટલે સ્કૂલનું મકાન જર્જરિત થઈ ગયું હતું અને આખા ગામને બધાને મળીને એનું પ્લાનિંગ કર્યું હતું કે સ્કૂલ નવી બનાવવી. પછી અમે ત્યાં ડીપીઓ સાહેબને મળ્યા હતા મહેસાણા, તો એમને સજેશન આપ્યું કે તમે આવી રીતનું કરો. પછી એ પ્રમાણે અમે નક્કી કરી દીધું કે આખા ગામમાં બધાએ મળીને આપણા પ્રોજેક્ટ આખો ઊભો કરવાનો, સ્કૂલ ઊભી કરવી.
સૌથી મોટા દાતા તરીકે તમે ભાગ લીધો અને આ બાળકોના ભવિષ્ય પર કેટલી અસર પડશે?
બાળકોનું ભવિષ્ય આની તો ઉજળું બનશે. અને મારું આ સ્કૂલમાં હું ભણેલો છું અને મારા બાળકો નથી ભણ્યા, પણ હું ભણેલો છું. અને એકચ્યુઅલી થી જ માણસ ઊંચો આવે. ઘરમાં એક વ્યક્તિ જો એજ્યુકેશન મેળવશે ને તો આખું ઘર ઊંચું આવશે. આ અમારો ધ્યેય. અને અહીંયા બધા જ બાળકો ગરીબ ઘરના છે, અહીંયા બહુ મોસ્ટ ઓફ ગરીબ ઘરના છે, તો એમને જે એજ્યુકેશન મળે, બાળકો આગળ આવે અને ફ્યુચર એમનું ઊંચું રહે. કોઈ બી ઓફિસર બને કે એન્જિનિયર બને કે ડૉક્ટર બનશે તો એ આપણને યાદ કરશે અને એનું ભવિષ્ય ઊંચું રહેશે.
અત્યારે બાળકો અને તેના માતા પિતા બાળકોને પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરવા મૂકતા હોય છે, પરંતુ આપણે એવી શાળા ગામડામાં બનાવી કે જેથી બાળકો અહીં તરફ ફેરે. શું કહેશો બાબત?
પ્રાઇવેટ શાળામાં એને એજ્યુકેશન મળે પણ સંસ્કાર નહીં મળે અને એટલા એજ્યુકેટેડ ટીચરો નહીં મળે. અને અહીંયા તો સરકાર નિયુક્ત કરે છે ટીચરો અને એજ્યુકેશન અને સંસ્કાર બંને મળશે બાળકોને.
બાળકોને કેટલો ફાયદો થશે અહીંથી પ્રાઇવેટ શાળા, અહીંથી જૂની શાળામાં જવા કરતાં ગામની શાળામાં ભણવા મળશે?
બાળકોને તો ફાયદો જ છે ને, કારણ કે આજે બીજે પ્રાઇવેટમાં જાય એટલે એમને ફીસ ભરવી પડે. અહીંયા કોઈને ફી ભરવાની એટલી ઊંચી એટલી તાકાત ના હોય અને અહીંયા ફ્રીમાં જો બધું એજ્યુકેશન અને સારા સંસ્કાર મળતા હોય તો શા માટે ના આવે એમ.
હવે રાજ્ય સરકાર દ્વારા શું કહેવામાં આવ્યું? તમે આટલું દાન આપ્યું?
હમણાં કાંઈ હજુ રાજ્ય સરકારે કાંઈ કહ્યું નથી. હવે પ્રોગ્રામ આજે જ બને છે, એટલે હવે જે તે એજ્યુકેશનમાં સરકારે કંઈ કહ્યું નથી ને કે તો જે કહેશે એ અમને માન્ય છે કે અમે એની અંદર કોઈ ખોટું કર્યું નથી કે કાંઈ છે નહીં એમ. અને બધા આખા ગામના સાથ સહકારથી આ આખું યુનિટ ઊભું થયેલું છે.
Anupsinh Chavda, Divyang news, Mehsana.